ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ પાટણ શહેરમાં ભાજપ મહિલા મોરચા પ્રમુખ ઉષાબેન કુશકિયા તથા તેમની ટીમ દ્વારા PM મોદીને રાખડી મોકલવામાં આવેલ છે. ત્યારે રાખડી મોકલતા પહેલા તેઓના દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી અને રાખડી અર્પણ કરી હતી. તેઓ મહિલાઓના મુક્તિદાતા છે. આવી જ રીતે PM Narendra Modi બાળકીના જન્મથી મરણ સુધીની અનેક યોજનાઓ લાવી અને બહેનોને સશક્ત બનાવ્યા છે. ત્યારે નરેન્દ્ર મોદીનું દીર્ઘાયુષ્ય બક્ષે એવા આશીષો સાથે રોકડીઓ મોકલવામાં આવેલ છે. જેમાં મહામંત્રી સવિતાબેન મહેતા, ભાનુબેન તોતિયા, મમતાબેન મિશ્રા, આરતીબેન વણિક, ચંદ્રિકાબેન નિમાવત, કિરણબેન વઢવાણ, પાર્વતીબેન મહંતો, નાથીમા છેલાણા, જ્યોત્સનાબેન ટાંક, રેખાબેન કવાસ, શાંતાબેન પંડ્યા, ચંદ્રિકાબેન માવદિયા, વિજયાબેન ડોડિયા, જનકબા, ધનકુંવરબેન, રેવંતીબેન વગેરે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમ વેરાવળમાં આવેલ ટાવર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો.
સખિયા, એડવોકેટ એન્ડ નોટરી અને વેરાવળ પાટણ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ છું. આજ રોજ અમે આગામી તારીખ 9/8/2025ના રોજ કે આપણો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર આવતો હોય અને તે નિમિત્તે આજ રોજ અમે ભાજપ મહિલા મોરચાના આયુષ્ય ભગવાન આપે અને આવી જ રીતે બહેનો માટે નવી નવી યોજનાઓ લાવે, ઘણા બધા બહેનોને મદદરૂપ થાય તેવી નવી નવી ભવિષ્યમાં યોજનાઓ આવે. અને આજે અમે આ રાખડીના કવર આંબેડકરજીની પ્રતિમાને ફૂલ અર્પણ કરી તેમના ચરણમાં રાખડી ધરી, કારણ કે આંબેડકરજી પણ સ્ત્રીઓના મુક્તિદાતા છે અને સ્ત્રીઓને સમાન રીતે જીવવાનો હક આપેલો છે અને સન્માન સાથે આજે સ્ત્રી આત્મનિર્ભર બની છે, જેના માટે આંબેડકરજીના બહેનો આજે આંબેડકરજીને પણ, કારણ કે રાખડી અર્પણ એટલા માટે કરેલ છે કે આંબેડકરજી બધા બહેનોના દિલમાં હંમેશા માટે જીવંત છે. જય ભીમ.
Bureau report, Khabar Gujarat live.